નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મોહન ભાગવતે Rashtriya Swayamsevak Sanghના 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે એની ઉજવણીની આ આખું વર્ષ જે છે એ 100 વર્ષની શતાબ્દીનું વર્ષ જે છે એની ઉજવણી શરૂ થઈ ચૂકી છે. એના ભાગરૂપે દિલ્હીમાં વિજ્ઞાન ભવનમાં 3 દિવસની લેક્ચર સિરીઝ હતી અને એના છેક છેલ્લા દિવસે મોહન ભાગવતે 75 વર્ષે નિવૃત્તિના મુદ્દે શું કહ્યું? આમાં મોહન ભાગવતની નિવૃત્તિનો પણ સવાલ આવે છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ નિવૃત્તિ અંગે જે ચર્ચા હતી એની પણ વાત થઈ રહી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનો નિર્ણય સંઘ લઈ રહ્યું છે. મોહન ભાગવતે એવું કહ્યું કે સંઘ જે છે એ સરકાર અંગે કોઈ નિર્ણય લેતું નથી, બલકે એમણે મજાકમાં એવું કહ્યું કે જો સંઘે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષનો નિર્ણય લેવાનો હોત તો આટલો વિલંબ ના થાત. કહેવાનું તાત્પર્ય એ છે કે મોહન ભાગવતે આજે છેલ્લા દિવસે આ 3 દિવસની જે ગોષ્ઠી હતી એના છેલ્લા દિવસે પત્રકારોના જ નહીં, સિનિયર રિટાયર્ડ આઈએએસ ઓફિસર સહિત નિવૃત્ત લશ્કરી અધિકારીઓ અને ઘણા બધા જેને કહી શકાય પ્રવૃત્તકો અને શિક્ષણવિદોના સવાલોના જવાબ જે છે બહુ જ નિખાલસતાથી આપ્યા. અને સવાલો કેવા પૂછાયા? ભાજપ અને સંઘ વચ્ચે મતભેદ છે. મોહન ભાગવતે કહ્યું કે ભાજપ અને સંઘ વચ્ચે મતભેદ હોઈ શકે, મનભેદ નથી. કયા મુદ્દાઓ પર મતભેદ છે? તો મોહન ભાગવતે કહ્યું કે અમારા રાસ્તા અલગ હોઈ શકે પરંતુ મંજિલ અમારી એક જ છે. સંઘ અને સરકાર વચ્ચે સંકલનનો અભાવ છે. ભાજપ પોતાનો વિસ્તાર જે છે વ્યાપક કરી રહ્યું છે, એટલે સંઘ અને ભાજપ વચ્ચેના સંબંધોની સમીક્ષા થવી જોઈએ. જ્ઞાતિવાદના સમીકરણો અંગે મોહન ભાગવત શું માને છે? ડેમોગ્રાફી એટલે કે વસ્તી ગણતરીના સંદર્ભમાં હિન્દુઓએ વસ્તી વધારવા માટે શું કરવું જોઈએ? મોહન ભાગવતે કહ્યું કે 3 સંતાનો પેદા કરવા જોઈએ. અનામતના મુદ્દે મોહન ભાગવતે શું કીધું? હિન્દુ અને મુસ્લિમો જે ભારતમાં વસી રહ્યા છે એમનું ડીએનએ એક છે, તો પછી મુસ્લિમો સામે કટ્ટરવાદ શા માટે? ટ્રમ્પે જે ટેરિફ ભારત પર નાખ્યા છે એના અંગે મોહન ભાગવત શું માને છે? એટલું જ નહીં, વડાપ્રધાન એટલે કે પ્રધાનમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે મંત્રી હોય, 5 વર્ષથી વધુ કિસ્સામાં સજા થાય એવા ગુનામાં જો એની ધરપકડ થઈ હોય અને 30 દિવસ સુધી જો એને જામીન એટલે કે બેલ ન મળે તો એની પદમુક્તિ થવી જોઈએ કે ના થવી જોઈએ? આ તમામ મુદ્દાઓ અંગે મોહન ભાગવતે આજે પત્રકાર પરિષદમાં શું ખુલાસા કર્યા, શું સ્પષ્ટતા કરી, એ અંગે તમામ ચર્ચા આજે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ.
મિત્રો, સંઘ પરિવાર સંઘની શતાબ્દી એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે. 1925માં એની સ્થાપના થઈ હતી, 2025માં 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ નિમિત્તે સંઘે શતાબ્દી વર્ષ ઉજવણીની શરૂઆત કરી છે અને દિલ્હીના વિજ્ઞાન ભવનમાં જે 3 દિવસની ગોષ્ઠીનો કાર્યક્રમ હતો એમાં Mohan Bhagwat જે સંઘના સરસંઘ ચાલક છે, સુપ્રીમો છે, એમણે આજે છેલ્લા દિવસે બહુ જ નિખાલસતાથી ઘણા બધા અનિયાળા કહી શકાય એવા સવાલો બધા મિત્રોએ પૂછ્યા અને એને એમને શું જવાબ આપ્યા. તો સૌથી પહેલું તો ભારતીય જનતા પાર્ટી અને સંઘ વચ્ચે ખરેખર શું મતભેદ છે, બંને વચ્ચે કયા મુદ્દે ગજઘરા ચાલી રહ્યો છે, શું ભારતીય જનતા પાર્ટીનો વિસ્તાર વધી ગયો એટલે સંઘ અને ભાજપ વચ્ચેના સંબંધો જે છે એમાં કંઈ ખેંચતાણ થઈ રહી છે, સંઘ જે છે એ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષને નક્કી કરવાથી માંડીને સરકારનો આખો રોડમેપ નક્કી કરે છે, બ્લુપ્રિન્ટ નક્કી કરે છે, આવા ઘણા બધા સવાલો પૂછ્યા. અને મોહન ભગવતે સૌથી પહેલાં તો કહ્યું કે કોઈ પણ સંસ્થા, માની લો કે મજદૂર સંઘ હોય અને મિલ ચાલતી હોય, તો એ બંને વચ્ચે પણ ઘર્ષણ હોઈ શકે. એટલે એમણે બહુ સ્પષ્ટ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી અને સંઘ વચ્ચે ઘર્ષણ હોઈ શકે, સંઘર્ષ હોઈ શકે, પણ કોઈ લડાઈ નથી અને કોઈ ઝઘડો નથી. એટલે એમણે કહ્યું કે there can be a struggle, struggle શબ્દોનો એમનો ઉપયોગ કર્યો, there can be a struggle but there is no quarrel. No quarrel એટલે કોઈ ઝઘડો નથી, લડાઈ નથી. ઘર્ષણ હોઈ શકે, વૈચારિક મતભેદ હોઈ શકે, પરંતુ મનભેદ નથી. એનું કારણ એમણે એવું કહ્યું કે મનભેદ એટલા માટે ન હોઈ શકે કારણ કે અમારા બધાનું લક્ષ્ય જે છે એ રાષ્ટ્રહિત છે અને રાષ્ટ્રહિતની મંજિલ જો નક્કી હોય તો મતભેદ ભલે રહ્યા, મનભેદ ન હોઈ શકે. હવે એક બહુ સરસ ઉદાહરણ આપતા એમણે એવું કહ્યું કે ભાઈ, હું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં 50 વર્ષથી શાખા ચલાવું છું, તો શાખા ચલાવવાનો મને અનુભવ છે, એટલે શાખા ચલાવતી વખતે શાખા મારે કઈ રીતે ચલાવવી એ અંગે મને કોઈ સલાહ આપી શકે, પરંતુ અંતિમ નિર્ણય મારો હોય. એમ ભાજપને સરકાર ચલાવવાનો અનુભવ છે, સરકાર એમને સી રીતે ચલાવવી એ એમનું ક્ષેત્ર છે, એ લોકો નક્કી કરે, હું એમને સલાહ આપી શકું. એટલે અમે બંને એકબીજાને સલાહ આપી શકીએ. સલાહ માનવી ન માનવી એ દરેકનું પોતપોતાના ક્ષેત્રનું કામ છે. પરંતુ સાથોસાથ એમણે બીજા એક પ્રશ્નના પ્રત્યુત્તરમાં કહ્યું કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનો નિર્ણય સંઘ કરતું નથી. અને પછી પોતાની હળવી શૈલીમાં એમણે કહ્યું કે જો સંઘે નિર્ણય કરવાનો હોત તો આટલો વિલંબ થયો હોત. એટલે ટૂંકમાં હવે ઘણા મિત્રો એવું કહે છે કે મોહન ભાગવતે ભાજપ પર આ કટાક્ષ કર્યો, ઘણા કહે છે કે એમણે પોતાની વેધક વાણીથી જે મેસેજ આપવાનો હોય એ આપી દીધો. પણ એક વાત ચોક્કસ છે કે એમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ નક્કી કરવાનું કામ સંઘનું નથી. સંઘ ભાજપને સલાહ આપી શકે, ભાજપે સલાહ સ્વીકારવી હોય તો સ્વીકારે અને ન સ્વીકારવી હોય તો ન સ્વીકારે. બીજો એક વિવાદ જે છેલ્લા લગભગ એકાદ મહિનાથી ચાલી રહ્યો છે અને કોંગ્રેસ સહિતના વિપક્ષો અને ઘણા બધા કટાર લેખકો એ મુદ્દાને વિશે ચર્ચા કરી રહ્યા છે. દાખલા તરીકે 75 વર્ષે Mohan Bhagwat કે વડાપ્રધાન નરેન્દ્ર Modi નિવૃત્તિ લેશે કે કેમ? હવે Mohan Bhagwat જે છે એમની જન્મ તારીખ 11 સપ્ટેમ્બર છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જન્મ તારીખ 17મી સપ્ટેમ્બર છે અને બંને આ જ વર્ષે 75 વર્ષના થઈ રહ્યા છે. એટલે તમને જો યાદ હોય તો આ વિવાદ જે છે છેલ્લા મહિના બે મહિનાથી ચાલી રહ્યો છે. એટલે એ સંદર્ભમાં સ્પષ્ટતા કરતા નામ લીધા વગર મોહન ભાગવતે આ મુદ્દે તમામ વિવાદનો છેદ ઉડાવતા એવું કહ્યું કે નાગપુરમાં મોરોપંત ઠેંગડીનું એક પુસ્તક હતું, એ પુસ્તકનું વિમોચન કરતી વખતે મેં એમના જીવનના કેટલાક પ્રેરક પ્રસંગો અને એમના વ્યક્તિત્વ વિશે ચર્ચા કરી. એમણે કહ્યું કે જે લોકો મોરોપંત ઠેંગડીને ઓળખે છે એ બધાને ખબર છે કે એમનો સ્વભાવ જે છે એ રમૂજથી ભરપૂર હતો, એટલે કોઈ પણ મુદ્દે એ રમૂજ કરી શકતા, મજાક કરી શકતા. અને એટલે એક તબક્કે જ્યારે 70 વર્ષની એમની ઉંમર થઈ અને જ્યારે તેમનું શાલ ઉડાડીને સન્માન કર્યું તો એમણે પહેલાં તો એ સન્માન સ્વીકારવાનો ઇનકાર કર્યો, પરંતુ જ્યારે બધાના આગ્રહને વશ થઈને એમનું સન્માન થયું અને શાલ ઉડાવીને જ્યારે એમનું સન્માન કરવામાં આવ્યું ત્યારે વળતા પ્રતિસાદ રૂપે એમણે કહ્યું કે શાલ ઉડાડીને 70 વર્ષે તમારું સન્માન કરે એટલે સમજી જવું કે હવે તમને એક મેસેજ આપવામાં આવ્યો છે કે હવે નિવૃત્ત થઈ અને શાંતિથી એક બાજુ બેસો. હવે એમણે કીધું કે આ ઉલ્લેખ મેં એ પુસ્તકના સંદર્ભમાં કર્યો હતો, મેં મારા કે કોઈના નિવૃત્તિ વિશેનો કોઈ જ ઉલ્લેખ કર્યો નથી. ટૂંકમાં મોહન ભાગવતે એ સ્પષ્ટ કરી દીધું છે કે પોતે પણ 75 વર્ષે 11મી સપ્ટેમ્બરે નિવૃત્ત થવાના નથી કે વડાપ્રધાન નરેન્દ્ર Modi નિવૃત્ત થાય એવું એ ઈચ્છતા પણ નથી. ટૂંકમાં આ એક સ્પષ્ટતા બહુ જ જરૂરી હતી જે મોહન ભાગવતે કરી નાખી છે, જેનાથી ઘણા બધા વિવાદનો અંત આવશે. અને સાથોસાથ એમણે એમ ઉમેર્યું કે 80 વર્ષે જો મને સંઘની સૂચના મળે, કારણ કે સંઘમાં એમણે કહ્યું કે સંઘમાં તમામ નિર્ણય સામૂહિક સ્તરે થાય છે, જો 80 વર્ષે સંઘમાં મને એવી સૂચના મળે કે મારે એક શાખા ચાલુ કરવાની છે તો મારે એ કામ કરવું પડે, કારણ કે હું સંઘનો એક સ્વયંસેવક છું. એટલે સ્વયંસેવક તરીકે સંઘ મને જે કોઈ સૂચના આપે, સંઘના કાર્યાલયમાંથી જે કાંઈ સૂચના મળે એ સૂચનાનું મારે પાલન કરવું પડે. એમણે કહ્યું કે આજની તારીખમાં મારી જવાબદારી સંઘમાં સરસંઘ ચાલકની છે, પરંતુ આ હોલમાં બેઠેલા 10 મહાનુભાવો જે છે એ સરસંઘ ચાલકની ક્ષમતાવાળા લોકો છે, પરંતુ એ બધા અત્યંત મૂલ્યવાન કામો કરી રહ્યા છે, અત્યંત મહત્ત્વની કામગીરી એમની પાસે છે, એટલે મને એમ કે આ જવાબદારી સોંપવામાં આવી છે. ટૂંકમાં આ એક બીજો પ્રસંગ હતો કે જેમાં એમણે હળવી શૈલીમાં પોતાની વાતને રમૂજ સાથે રજૂ કરી. હવે આ ઉપરાંત એમણે ઘણી બધી સ્પષ્ટતા કરી. દાખલા તરીકે અગાઉ પણ મોહન ભાગવતે એવું કહ્યું છે કે સંઘના કાર્યકર્તાનું કામ દરેક મસ્જિદમાંથી મંદિર શોધવાનું નથી. એટલે આજે એક સવાલ પૂછવામાં આવ્યો કે ભાઈ, રામ મંદિરની વાત અલગ છે, પરંતુ હવે કાશી અને મથુરામાં પણ જ્ઞાનવાપી મસ્જિદનો અને મંદિર તોડીને મસ્જિદ બનાવી છે એવા બધા વિવાદ આવે છે. મોહન ભાગવતે સ્પષ્ટ શબ્દોમાં સોઈ ઝાટકીને સ્પષ્ટતા કરતા કહ્યું કે રામ મંદિર અમારા એજન્ડામાં હતું, કાશી અને મથુરા સંઘના એજન્ડામાં નથી. સંઘના સ્વયંસેવકોને જવું હોય તો એ એમની વ્યક્તિગત મરજીનો સવાલ છે, એ જઈ શકે છે, સંઘ કોઈને રોકતું નથી, પરંતુ સંઘના એજન્ડામાં આ નથી, નથી અને નથી જ. બીજું કે જનસંખ્યાની વાત, તો ડેમોગ્રાફીની વાત કરતા એક સવાલના જવાબમાં મોહન ભાગવતે કહ્યું કે ભાઈ, જન્મદરનો સવાલ સામાન્ય રીતે કોઈ પ્રચારકને ન પૂછવો જોઈએ, કારણ કે પ્રચારક જે છે એ લગ્ન કરતા નથી. પરંતુ અને પોતે તો પાછું મજાકમાં કહ્યું કે હું તો પાછો જાનવરોનો ડૉક્ટર છું, પરંતુ એમણે એવું કહ્યું કે ભારતીય શાસ્ત્રોમાં તમે અભ્યાસ કરો તો એમાં લખ્યું છે કે કોઈ પણ સમાજ જે છે એનો જન્મદર કમસે કમ 3થી વધુ હોવો જોઈએ અને 3થી વધુ જન્મદર હોય તો એ સમાજ લુપ્ત થતો નથી, 3થી ઓછો જન્મદર હોય તો એ સમાજ વહેલો મોડો કાળક્રમે લુપ્ત થાય છે. આ એક ઐતિહાસિક તથ્ય છે. અને પછી એમણે તબીબોનો હવાલો આપતા કહ્યું કે તબીબો એવું માને છે, એટલે કે મેડિકલ સાયન્સ એવું માને છે, એલોપેથી એવું માને છે કે યોગ્ય ઉંમરે એટલે કે વહેલા સમયસર લગ્ન થઈ જાય તો દંપતી 3 સંતાન પેદા કરે તો એના કારણે દંપતીનું સ્વાસ્થ્ય તો સારું રહે જ છે, પણ ત્રણે ત્રણ સંતાનોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. અલબત્ત પરવડે એ મુજબ સંતાનો પેદા કરવા જોઈએ. એમ કરીને એમણે એવું કહ્યું કે 3 સંતાનો જો હોય તો પરિવારમાં ઈગો મેનેજમેન્ટની તાલીમ પણ જે છે એ સમયસર મળી જાય. હવે ભારતની પોપ્યુલેશન પોલિસી જે છે, વસ્તી ગણતરીના આધારે પોપ્યુલેશન પોલિસી નક્કી થાય છે, તો એ પોપ્યુલેશન પોલિસી એવું કહે છે કે ભારતમાં જન્મદર 2.1નો હોવો જોઈએ. તો મોહન ભાગવતે કહ્યું કે 2.1 જન્મદરનો અર્થ એ થાય કે ગણિતની દ્રષ્ટિએ જોવા જાઓ તો 2.1 એટલે 2 ગણવા જોઈએ, પરંતુ જ્યારે માનવ જીવનની વાત આવે ત્યારે 2.1, 2થી ઉપર હોય તો પછી 3 ગણવા જોઈએ. અલબત્ત એમણે એવું કહ્યું કે પરવરિશ યોગ્ય રીતે સંતાનની થાય એ તો એટલું જ જરૂરી છે, પરંતુ જનજીવન જે છે એ નિયંત્રિત પણ રહે અને સૌને પર્યાપ્ત માત્રામાં પોષણ મળી રહે એ વસ્તુ પણ એટલી જ જરૂરી છે. અલબત્ત સાથોસાથ એમણે એ પણ ઉમેર્યું કે જનસંખ્યા જે છે એ કોઈ પણ સમાજ માટે એક એસેટ છે, એ વાસ્તવિકતાને ભૂલવું ના જોઈએ. હવે એક સવાલ એવો પણ પૂછાયો કે મોહન ભાગવતે અગાઉ કહ્યું હતું કે હિન્દુ અને મુસ્લિમ આ દેશમાં વસતા હોય તો એ બધાનું ડીએનએ એક જ છે. તો મોહન ભાગવત ને સવાલ પૂછવામાં આવ્યો કે આપ એવું કહો છો કે ડીએનએ એક છે, તો પછી હિન્દુ અને મુસ્લિમ વચ્ચે આટલું બધું ધ્રુવીકરણ શા માટે, શા માટે કટ્ટરવાદ અપનાવવામાં આવે છે? તો મોહન ભાગવતજીએ કહ્યું કે હું કટ્ટરવાદની તરફેણ કરતો નથી. અલબત્ત ઘૂસપેઠીઓના મુદ્દે એમણે એવું કહ્યું કે ઘૂસપેઠ કોઈ પણ વ્યક્તિ કરતું હોય તો એને હંમેશા રોકવી જોઈએ. એ મુદ્દે એમણે ભારત સરકારની નીતિ રીતિનું સમર્થન કરતા કહ્યું અને કહ્યું કે મુસ્લિમ હોય કે કોઈ પણ સમાજની વ્યક્તિ હોય, એને જો ભારતમાં આવવું હોય તો લીગલી પરમિશન લઈને, એટલે કે પાસપોર્ટ અને વિઝા કઢાવીને કાયદેસર જે પ્રક્રિયા હોય એ પ્રક્રિયાના ભાગરૂપે આવી શકે. બાકી દેશમાં રોજગારનો જે સમસ્યા છે એ મુદ્દે એમણે એવું કહ્યું કે શિક્ષણ અને રોજગારને તમારે સાંકળી લેવા ન જોઈએ. શિક્ષા તાલીમનો અર્થ એ નથી કે દરેકને રોજગારી મળે જ. કોઈ પણ સમાજમાં, કોઈ પણ દેશમાં સરકાર હોય કે ખાનગી ક્ષેત્ર, 30%થી વધુ લોકોને, વધુ યુવાનોને રોજગારી આપી શકતું નથી. એટલે ટૂંકમાં એમણે એક રીતે આન્સર આપ્યો કે આપણે સ્વરોજગારીની દિશામાં કામ કરવું જોઈએ. અનામતના મુદ્દે એમણે બહુ સ્પષ્ટ કહ્યું કે ભારતીય બંધારણની જોગવાઈ અનુસાર અનામતની તેઓ તરફેણ કરે છે અને જ્યાં સુધી એ સમાજને ન લાગે કે હવે એમને અનામતની વ્યવસ્થાની જરૂરિયાત નથી ત્યાં સુધી અનામત ચાલુ રહે એ મુદ્દે એમણે સમર્થન આપ્યું. હવે એક બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તાજેતરમાં જ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એક એવું વિધેયક લઈને આવી છે કે જો કોઈ પણ મુખ્યમંત્રી કે મંત્રી કે પ્રધાનમંત્રી સામે કોઈ એક એવો ગુનો દાખલ થયો હોય અને તપાસના અંતે 5 વર્ષથી વધુ સજાની જોગવાઈવાળો જો ગુનો હોય અને એ કિસ્સામાં 30 દિવસ કે એથી વધુ સમય જેલમાં રહ્યા હોય અને છતાં પણ જો બેલ ન મળી હોય તો એ કિસ્સામાં સત્તામાંથી મુક્તિની આપ તરફેણ કરો. તો એમણે કહ્યું કે આ નિર્ણય જે છે એ સંસદે લેવાનો છે, આ વિધેયક સંસદમાં રચાયું છે, એટલે સંસદ જે નક્કી કરે એ પ્રમાણે દેશ ચાલતો હોવો જોઈએ. અલબત્ત એમણે એવું કહ્યું કે રાજકારણમાં પારદર્શકતા હોવી જોઈએ અને સ્વચ્છતા હોવી જોઈએ, પરંતુ આ કામ સંસદનું છે અને સંસદ નક્કી કરશે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર નાખેલા ટેરિફના મુદ્દે પણ અલબત્ત એમનું એ જ વલણ હતું કે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર ટેરિફ નાખી છે એ અંગે શું નિર્ણય લેવો એ હાલની સરકાર નક્કી કરે અને હાલની સરકાર જે કંઈ નિર્ણય કરશે એને સંઘ સમર્થન આપશે. ટૂંકમાં આજનું જે મોહન ભાગવતની પત્રકાર પરિષદ હતી એમાં ઘણા બધા મુદ્દે એમને ક્લેરિફિકેશન આપ્યું છે અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર Modi કે Mohan Bhagwat 75મા વર્ષે નિવૃત્ત થશે એ વાતનો પણ એમને છેદ ઉડાવ્યો છે. હવે રાજકારણમાં આગળ શું થશે, આગે આગે દેખો હોતા હૈ ક્યાં. પરંતુ મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, મોહન ભાગવતની પત્રકાર પરિષદના સૂચિતાર્થો શું હોઈ શકે?
આપની ટીકા ટિપ્પણી અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.